હો બાલા વાડા પેડે રે જો રણુજા વાડા.
આશીર્વાદ અમને ઘણા મળ્યા છે. રમવા આવો ને હે માડી ધૂણવા આવો, રમવા આવો ને હે માડી ધૂણવા આવો, આજ મારે આંગણીએ રમવા આવો.
ઓ એક દીવાની દિવેટે કલશ કરતા ગાવ, એક દીવાની દિવેટે કલશ કરતા મારું નામ. ઓ રુદિયામાં જપુ મોગલ તારું જય ના, એ રુદિયામાં જપુ મોગલ તારું ના. બોલ બોલો કાળેશ દેવ જય બોલો,
જય બોલો અંબે માની જય બોલો.
જય બોલો બોલો ને અંબે મારી ઓ.
બસ ભાઈ, એક જ પ્રદક્ષિણા કીધું તો એક જ. હો
બોલો બોલો કોઈ બાત કી જય. તું કાળી ને કલ્યાણી હે મા જાજો
મુખ્ય મૂર્તિ આ કળશ વાળી બેન અહીં આવી જા ભાઈ. પેલી કળશ વાળી બેન, લીલા કાપડ વાળી બેન અહીં આવી જાવ. પેલી બેન અહીં આવી જા ભાઈ, અહીં અંદર આવી જા. પેલા મૂર્તિ અહીં જ રાખો બે મિનિટ. બેન ક્યાં ગયા પેલા કળશ વાળા? અહીં અહીં અંદર આવો, એ મંદિરમાં મંદિરમાં. હો જયંતી મંગલા કાલીમાં ભદ્રકાલી કપાલિની દુર્ગા સમા શિવા ધાત્રીમાં સ્વાહા સુધા નમસ્તુતે. કળશ વાળા બેન બેન આગળ આવી જાઓ ફટાફટ. ક્યાં ગયા? અને પેલા મુખ્ય યજમાન હતા ને આપણા ભાઈ, એ અહીં આવી જાઓ ફટાફટ. મુખ્ય યજમાન શ્રી આગળ આવે. મુખ્ય યજમાન શ્રી જલ્દીથી આગળ આવી જાઓ ભાઈ. અજયભાઈ અને સાલ ઓઢેલી ભુવાજી ક્યાં ગયા ભાઈ? હા, તે ઉભા છે ક્યાં? પેલા છે ક્યાં? ચલો.
ઓમ શ્રીમદ ભૈરવાય સ્વાહા. ઓમ પ્રભુ ભૈરવાય સ્વાહા. નીલકંઠ ભૈરવાય સ્વાહા. વિશાલ ભૈરવાય સ્વાહા. બારગણ ભૈરવાય સ્વાહા. અરુણ ભૈરવાય સ્વાહા. કંચન ભૈરવાય સ્વાહા. રચના ભૈરવાય સ્વાહા. કેસર ભૈરવાય સ્વાહા. કુમાર ભૈરવાય સ્વાહા. વિરૂપાક્ષ ભૈરવાય સ્વાહા. શિવ ભૈરવાય સ્વાહા. સુમેર ભૈરવાય સ્વાહા. ચંદ્રવર્ણ ભૈરવાય સ્વાહા. સિદ્ધાર્થ ભૈરવાય સ્વાહા. અમર ભૈરવાય સ્વાહા. વિજ્ઞાન ભૈરવાય સ્વાહા. અનંત ભૈરવાય સ્વાહા. ધનવાન ભૈરવાય સ્વાહા. વિશાલ ભૈરવાય સ્વાહા. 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 લક્ષ્મી ભૈરવાય સ્વાહા. વિષ્ણુ ભૈરવાય સ્વાહા. ભૈરવાય સ્વાહા. સ્વાહા. ઓમ ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય સ્વાહા. સ્વાહા. ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય સ્વાહા. ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય સ્વાહા. ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય સ્વાહા. પીઠાય સ્વાહા. પીઠાય સ્વાહા. પીઠાય સ્વાહા. પીઠાય સ્વાહા. પીઠાય સ્વાહા. જલાલ પીઠાય સ્વાહા. પીઠાય સ્વાહા. ભૂ પીઠાય સ્વાહા. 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 દિવ્ય ધીમાય સ્વાહા. દીપાય સ્વાહા. અયોધ્યાય સ્વાહા. વાટિકાય સ્વાહા. મણિકૃષ્ણાય સ્વાહા. મણિવેદિકાય સ્વાહા. વાટિકાય સ્વાહા. જય સ્વાહા. દિવ્ય સ્વાહા. નરોનાય સ્વાહા. ઓમ સ્વાહા. ઓમ સિંહાસનાય સ્વાહા. ઓમ ધર્માય સ્વાહા. જ્ઞાનાત્માય સ્વાહા. વૈરાગ્યાય સ્વાહા. મૈથુનાય સ્વાહા. ધર્માય સ્વાહા. અજ્ઞાનાય સ્વાહા. આરોગ્યાય સ્વાહા.
મૂર્તિ કલેહર માની મને ખબર ન પડે.
ઓમ અનંતાય સ્વાહા. પદ્માય સ્વાહા. સુખાય સ્વાહા. નિવૃત્તાય સ્વાહા.